નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજ આપણી ચેનલ ટેક્સ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રૂમ હીટરની. તો મિત્રો, સૌથી પહેલાં રેડિયન્ટનું હીટર આવે છે, જે બજાજ ફ્લેસીનું રેડિયન્ટ રૂમ હીટર આવે છે, જે સારું આવે છે અને જે નવસો પચાસ રૂપિયાનું આવે છે. આમાં તમે તમારી બેઠા હોય તેની આસપાસ રાખી અને ઠંડીમાં ગરમીની મજા લઈ શકો છો. તે તે જ સેમ કન્ડિશનમાં ઓરપાટનો ક્લાઇમેટ કંટ્રોલ રેડિયન્ટ હીટર આવે છે, જે એ પણ એવું જ આવે છે અને તે નવસો નવ્વાણું રૂપિયાનું આવે છે. તે પણ તમારી આસપાસ રાખી અને તમે ઠંડીમાં ગરમીની મજા લઈ શકો છો. તે જ રીતે બજાજનો હેલોઝેન હીટર આવે છે, જે ચારસોથી આઠસો વોટનો આવે છે, પરંતુ આનો સક્સેસ રેશિયો ઓછો છે, કેમ કે આમાં ટ્યુબ આવે છે, જેના કારણે આ બહુ જલ્દી ખરાબ થઈ જાય છે. હવે વાત કરીએ આપણે તે જ રીતે બારસો વીસથી બે હજાર વોટમાં ઓરપેટનું હીટર આવે છે, જે તમારા આખા રૂમને ગરમ કરી શકે છે અને જે બારસો પચાસ રૂપિયાનું આવે છે. આ બધા જ હીટર તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અને સાથે સાથે તે જ રીતે સેમ એમેઝોનનો પોતાનો સોલિમો, જે બે હજારથી હજાર વોટનું રૂમ હીટર આવે છે અને જે તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. આ પણ ઓરપેટ જેવું જ આવે છે, જે રૂમને ગરમ કરે છે. એટલે કે ઓરપેટ અથવા એમેઝોન બ્રાન્ડનું જે સોલિમો હીટર આવે છે તે રૂમને ગરમ કરવા માટે સારું એવું ઓપ્શન છે. જો તમે ઓછા બજેટમાં લેવા માગતા હો તો તમે બજાજનું પણ લઈ શકો છો અથવા તો ઓરપેટનું રેડિયન્ટવાળો પણ લઈ શકો છો. એ તમારી પર્સનલ ચોઇસ ઉપર છે કે તમને કઈ ટાઈપનું હીટર પસંદ છે, પરંતુ મારા રિવ્યૂ પ્રમાણે તમે ઓરપેટનું ફેન હીટર લઈ શકો છો, જે તમારા આખા રૂમને સરસ ગરમ કરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ પાંચ હીટરમાંથી તમને કયું હીટર પસંદ આવ્યું તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. અને જો આમાંથી કોઈ પણ હીટર તમે ખરીદવા માંગતા હો તો તમે તમે મારી યુટ્યુબમાં કોમ્યુનિટી પોસ્ટમાં તેની લિંક આપેલી છે અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, તેના ઉપરથી તમે ખરીદી શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.